મેં બ્લોગ કર્યો હોય તો લંકબા પાણી ગરમ કરીને ભાત નાવા જે અહીં. કિંજલ તો વહેલી વહેલી ચા પીવા માંડી બધાને પૂછ્યા વગર. ચા ને તળેલી રોટલી બનાવી દીધી છે. શું કરવા બલીમાં?
હું ચા ગરમ કરું છું.
Good morning Kinjal.
Good morning.
બલીમાં good morning.
Good morning.
Good morning ચાલુ. હોય તો અક્ષય તો ગુડ મોર્નિંગ થી જ નહીં, લાઈટ જ બંધ.
હારા ભાગજી ચાલુ. પેલો યા એક વાદળો ચડી ગયો લેબડા ઉપર. કિંજે બાબે શું કર્યું?
શું શીખવાડવા આવી તે કરવાની ભાઈ નાખવાની. કટા એ ઝૂકવું જ પડશે. ઝૂક્યા વગર તો પીલો ભગાશે નહીં. શુને બાર મંદી મેડે અક્ષુ તાર પપ્પાના બારે ઉભો રહે. બાઇકમાં નહીં જવાનું? હા, આયા આયા આયા, બાઇક આવી ટીલે ઘટિયા. આયા આયા બાઇક. બોલો, ચોકડ મેગી બનાવવાની આ કોણ બની આલશે? ચાલે, આગળ પૈસા લઈને આવી જાય.
લે બોટલ.
બોટલમાં એરિયમ પકડે, માં એરિયમ પકડે. હા.
એટલે તો ખાવા બેસી ગયા બધા. શું બનાવ્યું? કોક નવી વસ્તુ બનાવીએ. ઓહો.
આખા બટાકાનું શાક.
આખા બટાકાનું? હું કહું અડધા બટાકાનું બનાવી દઉં. એવું નહીં કઈ સારું.
નહીં, આખાનું.
તો આ તો કાળી ઊંઘી ગઈ. હવે તો બધા ખાવા બેઠા. ગટ્ટુ જે ખાવા બેઠો છે, ગટ્ટુ એ ખાઈ રહ્યો. લ્યો, હવે હું હાલ બોલ્યો તો એટલે ખાઈ રહ્યો. અને આ ચમ આમ કરે છે? કોઈ તો બધા કૂતરા રોટલા જ ખાવા આવી જાય. હજુ વાટકો ખાલી કર, હજુ ખર કર, થોડો કર, હજુ થોડો કર. જોવા અને પાવડા ફૂટો.
એવું કરે લે,
ખાતર નાખ.
કાતર નાખ્યું. ગેસ ચા પીધો તમે બે હોય. અને આવું કર્યું તું એ પાઇપમાં
અમને ગાય રેતી નાખી.
નાખજે.
ના ના ખાય આખું.
જો આ સોમેટો પડી ગયો, જો આ સોમેટો પડી ગયો, જો પગ ઉપર જો.
હમ હા,
હોવો જો લાવજે, આપણે નાખીએ આમાં.
આ ખોલ દઉં.
રેતી નાખી ભાઈ.
ઓ ભગવાન,
ખાતર નાખો મય
ના ના ખાતી.
મેં દવા વેડીએ શું લાગે લે.
એ અરે ગોબા,
હા કાક લે,
પેલો નટ ભાઈ મહી નાખશે તને.
કલર બદલાઈ ગયો, એ કાળો થઈ ગયો. અને એ ચો ફરક હોય તો હું દવા વેડી. ગેસ પંપ બગડી ગયો, તે રિપેરિંગમાં જશે એમાં. ગીત ગા કે હેડ એક ગમે તે ગાકલે ગીત હેડ.
નવરા નહીં હાલ અમે જગ્યા
અને પાવડા તો એવા કૂદશે ને જોણે પાવડો તૂટી જાય એ રીતે કૂદશે પાવ. ચાલુ ન પતી ગયું, મેં પોણી ભરવા આવ્યો હોય કણ
કના કહે ઉબા.
શોધો અહીંયામાં. શું થયું?
હા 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 હા, સ્કોર્પિયો ગાય હેડ.
શું લાવવાનું હોય?
એને સ્કોર્પિયો કાર લાવવી હે. હા, સ્કોર્પિયો ગાય લાવવી હે.
હા, આપણે દાદા કી એ દાદા કી એ દાદા કી એ.
સ્કોર્પિયો ગાય. હાર હાર. હા, પછી
અરે આ
હા, બધું લાવશું
નવું લોન્ચ થયું ભાઈ, સ્કોર્પિયો બાઇક.
આપણે. નિંજા એક્સ ટુ લાવશું. હા,
એ ના ના, સ્કોર્પિયો બાઇક નવું લોન્ચ થયું.
ઓહો, બધા મારવા માંડ્યો.
એને સ્કોર્પિયો કાર નું સ્કોર્પિયો બાઇક લાવવું. નવું બાઇક ને.
કારીગર થઈ ગયો.
સ્કોર્પિયો બાય,
નવું લોન્ચ થયું ગોધીજીના જમાનાનું.
એ દાદા દાદા બધે
સ્કોર્પિયો
અને નહીં સ્કોર્પિયો કાર અને સ્કોર્પિયો ગાય.
એટલે ગાય છે બી આવે વળી બ્લેક કલર મર્સિડીઝ આવે.
સ્કોર્પિયો નામની ગાય નીકળી, જેમ એચએફ ગાય હોય ને સ્કોર્પિયો ગાય.
અને એનો ગેર ચોકડ આવે પૂંછડી એનો ગેર અને ક્લચ ચાઈ ડાગી જવા
શેકડો રે એટલે ક્લચ ને બ્રેક.
અને બે કોણ રે રેસ
હા,
કઈ લખ્યું તો આમ પડ્યો
અક્ષુ, અક્ષુડા,
સન્નુ ચો બે
અક્ષુ કાલ વાગડી આપવો તો મેકી દે ને, નહીં વાગડી જા મળો.
બાકી રહી ગયા.
આ છે રહી ગયા. આવું કર્યું.
પંપ બગડે, એક પંપ બગડી ગયો અને એકમાં બેટરી લો.
આ ના હેતરમાં બેહી રહ્યા. બે પંપ હતા, બે પંપ.
એ એ એક ફેલ થઈ ગયો, એક ઉડી ગયો બિચારો, એના કોમામાં જતો રહ્યો. અને એક વળી એને વળી બેટરી લો થઈ ગઈ.
જ્યાં સીધી
ના ઈકણ જતા
આ તો કેનાલ નાવા જ નતા જતા રહ્યા.
ઓહો, તેમાં ફાટી ગયા, ગાલ ફાટી ગયા લે. અરે આમ ગરમી લાગતી હતી ને આમ ઠંડી લાગે.
તુય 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 નો તુય તુય નો માણસ આવી ગયો હોય કરે તુય.
અક્ષુ, એ અક્ષુ, સ્કોર્પિયો, સ્કોર્પિયો ગાયને રમાડવા જોજો અક્ષુ.
એ તો બ્લેક કલર મર્સિડીઝ છે યાર. કાળી વ્હાઈટ, કાળી વ્હાઈટ. તુય તુય નો માણસ હવે અમાર પેલો
પેલો અને તું એ શું તુઈ તુઈ નો ચિંતા ના કર, તમે તુઈ તુઈ ના વિડિયો ચાલુ કરી દો.
ના
હા સાચો તું સમર્યો કે ના ટિલ્યો ને ભાના લઈ લેજો મેં થોડા તુઈ તુઈ
બીજા માણસ આવી ગયા અમારા. આયરો જો, આયરો મેન, અમારા આયરો કેપ્ટન આયરો. હા આયરો અમારો કેપ્ટન. અને આયરો એ આયરો ચેલો હ અને આ ગુરુ હ.
આ ટીમના મેન.
અને મેન ખેલાડી તો રહી ગયો, મુરાડી રહી ગયો.
અરે
મુરાડી બધું રોમ્બર વિલન
એ અક્ષુડા અમારો
એ ઓય
તો તો ટોળી જોમ્બી ચાલે તો હેડ્યો ભાઈ.
ઓય
સ્કોર્પિયો ગાય લઈને.
ઓય અક્ષુડા,
હા
એ પેલા પેલા બેવન એ એક્સ્ટ્રા માણસ ભજનમાં જવાનું.
ભેટું મારશે.
કી કોમાન જતો રહ્યો પછી.
કોમામ
પંપ એ તો પંપ પંપ અધમાં કોમામ જતો રે, બે ત્રણ ડોકા સોટીન.
ટાઈમ ઇન્દે મસાલા ના કે
ભલે ભાઈ ઉપરા લઈ લીધું છો છોકરા.
હા
માં છોકરો છે તો સબ એ બહુ તો મારો છોકરા પાલે છે.
હા, તામ પછી ખબર ને પતી
એનો છોકરો પાછું વાવ
તારી તો એવું જ હોય ને તાર
એ તો એ તો એ સિસ્ટમ વધારે.
આપણી વહુનું તો કોઈ નહીં.
જમાના પ્રમાણે
એકલી પેલી ચાલ્યા
તમે હોનું લેવા જાઓ એટલે પેલા માલિક જોવે,
ચાલ્યા વાબી તો છો.
પછી બીજો જોવે.
આ તો ફોન નહીં બંધ હે લા બીજા લા ગુલાબી.
ગાઈસ, ટેમ્પો આવ્યો છે, ભજનમાં જવાનું હતું અને તો ટોળી જમી હે જવા.
બસ એ બસ અક્ષુ.
ના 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 ના, શું કરી અક્ષુ તું? હાલી હમું કરું બસ હવે. ટા ના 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 ટા ના ના. અક્ષુ આમાં થઈને નીકળો, આમાં થઈને. ટા ના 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 ટા ના ના. એક વાર ફીરસે. ટા ના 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 ટા ના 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 ના. ભાઈ, આજે અક્ષુનો બર્થડે હ. ખાલી ખાલી તે આજ તો જોજે. હેડો, હું મમ્મી જોડે જઈને આવું. શું કરી કાઢી? કઢી બનાવી?
કઢી, રીંગણનું શાક, વઘારેલા ભાત.
ઓહો, આજ તો બહુ બનાવી દીધું. શું કરો ગંગા આપી?
રોટલા કરું બકા.
હમ તો લંકી બાપ લંકી બહુ ખાવા બેસી. क्या कर रहा है मेरा अक्षु? પાથરી. તારે કિંજલ તો ખા બેહી ગયા. મેં તો વહેલા ખાઈ લીધું. મમ્મી ખાઈને બેઠી. કિંજલ ખા બેહી ગયા વહેલા વહેલા. ખાલી અસ અસ કરો ના તો બે જણા તાપી. ગાઈસ, ઓયકન તો ખવાઈ ગયું. આ શું કરો કિંજલ? આ હા હા, આ તો મારા ઘેર મોટો સેલિબ્રિટી આવીને બેઠા હી.
હા, અમાર સબસ્ક્રાઇબ આયા ઈ.
અમાર સબસ્ક્રાઈબર આવી ગયા આજ તો.
ચા પાણી કરો.
એ અક્ષુ, દાદા બોલાવી લે. જા પેલું પીવા. નહીં પીવું.
ઇંગ્લિશ પીવું નહીં.
ઇંગ્લિશ પી. ઓહો, અમારા સબસ્ક્રાઈબરે અમારો વિડીયો ચાલુ કર્યો ગાઈસ, અને આ સબસ્ક્રાઈબર જોડે ફોટા પડાવી.
આ કૂતરા તો આ તો કૂતરાનો આમ.
શું કર્યું તું? હું જોવું અક્ષુ? હું જોવું તું હાલ? ઓવા, તું જોવું? ફૂમતા કાકા તો તારા ગમું જોવું. હમ Good night, good night, Good night.
Good night.
Good night.
દાદા કે દાદા કે.
જે દાદાને તું ગુડ નાઇટ કહેતા ફોન લઈ લે.
લઈ ગયા.